ઓમ નમસ્તે. હું ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર, પશ્ચિમ કચ્છ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, હિતેશ કપૂર. આજે અહીંયા અમારે માતૃછાયા વિદ્યાલય મધ્યે સૂર્ય નમસ્કારના અભિયાનનું સ્પર્ધાનું બીજા તબક્કાનું આયોજન થયું છે, જેમાં ભુજ નગરપાલિકાના તમામ વોર્ડમાંથી જે લોકો 19 તારીખે વિનર ડિક્લેર થયા હતા, વિજેતા, એ લોકો વચ્ચે આ રાઉન્ડ રમાયેલો છે. આ રાઉન્ડમાંથી જે વિનર થશે, ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનો, ત્રણ વિભાગ છે ઉંમર પ્રમાણેના, એ હવે જિલ્લામાં રમવા જશે. જિલ્લા કક્ષાએ સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કારનું અભિયાન ચાલુ છે અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં આ સ્પર્ધાનું આયોજન થયું અને બહુ ગૌરવ લેવા જેવી વાત છે આપણે કે સમગ્ર દેશમાં ગુજરાત રાજ્યને પસંદ કરવામાં આવ્યું આ સ્પર્ધા માટે. અને 2024નો સૂર્યની પ્રથમ કિરણ જ્યારે પડશે ત્યારે આખા ભારતમાં બે જ સૂર્ય મંદિર છે, એમાંનું એક આપણું મોઢેરામાં. તો મોઢેરામાં ફાઇનલ રાઉન્ડ થવાનો છે. તે જગ્યાએ આખા ગુજરાતમાંથી વિજેતા થયેલા તમામ જિલ્લાના અને મહાનગરપાલિકાઓના સ્પર્ધકો વચ્ચે એક ફિનાલે થશે અને એમાંથી જે વિજેતા થશે એને 1, 2, 3 ક્રમાંક આપવામાં આવશે અને એને મોટી રકમનું ઇનામ આપવામાં આવશે. તો આ અંગે અમે અહીંયા અત્યારે ઉપસ્થિત છીએ અને આ ભુજની ભુજ નગરપાલિકાની હદમાં આવતા તમામ લોકોએ બહુ સારી રીતે સહયોગ આપ્યો અને બહુ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને અમારી સાથે જે સંસ્થાઓ જોડાયેલી એ બધાનો પણ એમાં સહયોગ સારો રહ્યો. તો એના માટે આપ સૌનો આભાર માનું છું.